Hi guys, welcome to blog comedy. Enjoy કરો, જોઈ લો બ્લોગ કોમેડી.
मैं तो कुछ और ही समझ रहा था।
એક દાડો ચેવું શું ખબર, મારા ભાઈબંધને હું નીકળી ગયા ફરવા. ફરવા નીકળ્યા કે મારા ભાઈબંધને એક ચોક ઝઘડો કરેલો હતો.
नहीं, मैं नहीं मानता। अरे
ઝઘડો કરેલો હતો કે એમ પોલીસ ગોતે અને મને બીક લાગે. ઝઘડો પાછો એની કર્યો અને થોડા મારું નામ લખાય. મારે તો શું કરું કે
कोई कुछ नहीं बोलेगा, कोई कुछ नहीं बोलेगा, ओके?
कोई कुछ नहीं बोलेगा तो कुछ की जगह क्या बोलेगा?
हाँ, ये समस्या है रे, क्या बोलने का?
ए, तू इसके साथ मत घूम रे, तू पागल हो जाएगा।
પડતી નહીં. હવે મારું નામ લખાઈને આવતો રહ્યો છે, મરી ગયો છે. હું તો હાથમાં આવી ગયો તો એવો મારશે ને. મારા ભાઈબંધને મેં ફોન કર્યો કે હું એને કીધું એટલે કે થોડુંક કોમ છે, તો મને શું કે ખબર, કોમ પટાઈ ફોન કર.
मैं पागल हूँ, मैं पागल हूँ।
હવે કેવું જ છું મને તો.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ભાઈ આગળ જવું હોય ને તો હાઈવે પકડી લેવાનો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
છે ને ફેન્સી વાળી, એને હું ગળવા જો ને તો મારું તો ઓગળું ફાટી ગયું.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
હું તો ઉભરી વખત આવતો હતો, ખાલી પતંગ લૂંટવા આવતો હતો તો મારું ઓગળું કપાઈ ગયું.
समस्या है रे, क्या बोलने का?
ए, तू इसके साथ मत घूम रे, तू पागल हो जाएगा।
તો એવી ઊંઘ આવે છે, એવી ઊંઘ આવે છે ને કે તમે કહેતા હશો કે ચમ ઊંઘ આવે છે. તો આજે ઓવર રાશા મરી ગયો. બે હજાર છવ્વીસ કે દુનિયા ખતમ છે, દુનિયા
नहीं
ખતમ. હું તો રાતે બાર વાગ્યા સુધી જાગી રહ્યો, પછી એક બે વગાડ્યો, પણ સારું કર્યું નેસ નેસ બસી ગયો. હું તો એવું ટેન્શન થઈ ગયું હતું ને કે હદ વગરનું. આજ મરી જાય ને તો કોઈ પેળો થાય એવો નહીં રહું, પણ આજ બસી ગયો એટલે વિડીયો બનાવું રોજ. એટલે કોઈને ઊંઘ પૂરી ના થતી હોય ને તો ભાઈ હું દાદુ અત્યારે કાલ દુનિયા ખતમ છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ભાઈ બન ભાઈ એટલા પૈસા હતા ને એટલા પૈસા એને એમ સાંભળ્યું છે કે બે હજાર છવ્વીસ દુનિયા ખતમ છે.
नहीं।
બેટો પૈસા વાપરી વાપરી વાપરીને એટલા પૈસા વાપર્યા છે કે ગરીબ હતા એને અમીર કરી દીધા છે. અને હાલ એ ખુદ ગરીબ પરે રહે, જેમ કે બે હજાર છવ્વીસ બેસી ગઈ, પણ એને શું ખબર કે આ દુનિયા ખતમ નથી થવાની.
उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों।
આ પૈસા ઉડાડીને હાલ એ ભીખ માગે રહ્યો છે, અને જે ભિખારી હતો એને પૈસા આલીને બેસી ગયો હતો. હવે કેવું જ છું એને મારે. અરે એટલું દેવું થઈ ગયું હતું, એટલું દેવું. મેં એમ હોભળ્યું છે કે બે હજાર આમ છવ્વીસ ખતમ છે, ત્યારથી ટેન્શન જ દૂર થઈ ગયું છે. આપણે કે હા બે હજાર છવ્વીસમાં દુનિયા ખતમ છે તો આપણે શું ટેન્શન? એટલે આપણે તો મોજથી ફરવાના. હું તો કે તમે ભાઈ ખોટો માજી માજી મરી દો છો કે મને થોડાક વાપરવા આલો, આપણે બધા
Bajrang मैं पागल हूँ, मैं पागल हूँ।
ભેળા મોજ કરો. પેલા વળે કે લ્યા ના કોઈ થાય, લે તાર પૈસા. મને તો પૈસા આલ્યા, અમે બધા વાપરવા તો તાર્યા પૈસા, હોટલમાં ખાધું ને એમ કરતાં કરતાં ખો બધું ખાઈ ખાઈને ફર્યા. અને કે હવે દુનિયા રાતે બાર વાગે ખતમ છે. પછી અમે તો રાતે હસલ એટેકથી હુઈ ગયા, હુઈ ગયા અને શીખ ચાર દાડો ઉજ્યો, મોગે મરી ગયા છે, પણ દાડો ઉજ્યો પરો એટલે મારા તો પૈસા હોય
हम्म, राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
આજે લીધા હતા એ પાર્ટી કરી એ ભરવા પડશે. હવે તો કોઈ સમજાતું નહીં. આ પાર્ટીના પૈસા ભરું, પેલા દેવું વધારે હતું એ ભરું, હવે ખબર જ પડે એમ નહીં. એના કરતાં મરી ગયા હોત તો સારું હતું.
नहीं।
ભાઈબંધ દાડે ફરવા નીકળી ગયા, નીકળતો તો નીકળી ગયા, પણ જ્યારે વળતા આવવાનું હતું ને તાર કાઢવું પડતું હતું. એટલે રાતને છે ને એવી ટાઢી પડે, એવી ટાઢી પડે ને કોઈ હદ વગરની. પછી મારા ભાઈબંધ બાઇક ના હાકે. અલ્યા હું કે તું બાઇક હાચી લે, હું શેટર બેટર લાવ્યો નહીં, હીરો પહેરીને આવ્યો. હીરો બાઇક ના હાકે, મને તો એવી રીત સડે મોકલ્યા બાઇક હાચી લે કે હું કે તને કોક ખવડાવ્યું ને એમ કરી કરીને મેં તો બાઇક હકવરાય, બાઇક હકવરાય, એવું હકવરાય, એવું હકવરાય ને ઘરે લાવ્યો. ઘરે લાવ્યો કે હીરો ઉતરે જ નહીં. હું કે ચમ ઉતરતો નહીં? હું તો ઉતારવા ગયો કે હાથને બાદ બધું અકળાઈ ગયું બાપડાને. મારે તો હોમું દવાખાનું માથે આવ્યું.
कोई कुछ नहीं बोलेगा, कोई कुछ नहीं बोलेगा, ओके?
कोई कुछ नहीं बोलेगा तो कुछ की जगह क्या बोलेगा?
हाँ, ये समस्या है रे, क्या बोलने का?
ए, तू इसके साथ मत घूम रे, तू पागल हो जाएगा।
એના કરતા હું સાચું હતું તોય સારું હતું.
ये बाबूराव का स्टाइल है।